दम दमक दम दम दमकेगा इंडिया, चम चमक चम चम चमकेगा इंडिया।
अब उठो देश के भाग जगाने हैं हमको।
આજે
निर्मल कुछ गीत रचाने हैं हमको।
આપણે ઓલપાડ ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મ જયંતિ દિવસે આપણે અહીંયા સફાઈ અભિયાનના કાર્યક્રમ ગોઠવ્યો છે.
अब उठो देश
દરેક લોકોએ સો કલાક પોતાનું શ્રમદાન સફાઈ માટે આપવાનો આપણે શપથ પણ લેવાના છે અને બધા નિશ્ચય કરવાનો કે આપણે આપણા ગામની અંદર હર હંમેશા સફાઈ રાખીએ તો માનું છું કે ક્યાંય કોઈ સફાઈની જરૂર નથી. પણ જે રીતે ઓલપાડ સાયણકીમાં સફાઈનો કાર્યક્રમ થાય છે, આપણે પ્લાસ્ટિક મુક્ત માટે પણ સમગ્ર એકસો ત્રીસ જગ્યાએ વેન્ડિંગ મશીન મૂક્યા છે. જે પણ દુકાનદારોએ જે પ્લાસ્ટિકની થેલી બંધ કરીને ત્યાંથી એ વેન્ડિંગ મશીનની અંદરથી એ કાપડની થેલી દસ રૂપિયા નાખવા એટલે કાપડની થેલી આવે, એના માટે પણ આપણે વ્યવસ્થા કરી છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે દેશની એકસો ચાલીસ કરોડ જનતાને સૌથી મોટી ભેટ આપી હોય તો એ આ જીએસટીની ભેટ આપી છે. મિત્રો, નાના નાના વેપારીઓ, નાના નાના લોકો આજે કોઈ મકાન બનાવતું હોય તો મકાન પણ સસ્તું થાય, નાની નાની તમામ વસ્તુઓની ઉપરથી જીએસટી ઘટાડીને આ એકસો ચાલીસ કરોડ જનતાને દિવાળી સરસ થાય, દિવાળી એમાં ઉજવી શકે, દરેક તહેવાર ઉજવી શકે એના માટેની મોટામાં મોટી જો ભેટ આપી હોય તો દેશના વડાપ્રધાન મોદી સાહેબે આપને આ જીએસટીની ભેટ આપી છે.
स्वच्छता की बरखा आ गई रे।